યુવાનોના ભારે વિરોધ પ્રદર્શન બાદ NEPAL સરકારે સોમવારે મોડી રાત્રે SOCIAL MEDIA પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. કેબિનેટની બેઠક બાદ સંચાર મંત્રી પૃથ્વી ગુરુંગે કહ્યું કે સરકારે પ્રદર્શનકારીઓની માંગણીઓ પર સંમતિ આપી છે. અમે SOCIAL MEDIA ખોલી દીધું છે. યુવાનોએ હવે વિરોધ કરવાનું બંધ કરી દેવું જોઈએ. આ પહેલા નેપાળના વડાપ્રધાન કેપી શર્મા ઓલીએ ગઈકાલે SOCIAL MEDIA પ્લેટફોર્મ પર પ્રતિબંધ હટાવવાનો ઇનકાર કરી દીધો હતો. આ વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ જનરલ ઝેડ એટલે કે 18થી 28 વર્ષની વયના યુવાનો કરી રહ્યા હતા. ગઈકાલે આ વિરોધ પ્રદર્શનમાં 19 લોકો માર્યા ગયા હતા, જ્યારે 300થી વધુ ઘાયલ થયા હતા. યુએન માનવાધિકાર કાર્યાલયે પણ આ હિંસા ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે અને આ મામલાની નિષ્પક્ષ તપાસની માંગ કરી છે.